નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તે ઘર પર રહે છે. જો તુલસીનો છોડ સ્વસ્થ, લીલો અને ચમકતો દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે તુલસી કેટલાક ખાસ સંકેતો દ્વારા અગાઉથી જણાવે છે કે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આવવાનું છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ તુલસીના તે સંકેત તે શુભ સંકેતો વિશે. તુલસીનો છોડ લીલો અને ચમકતો દેખાય. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક ખૂબ જ લીલો અને ચમકતો દેખાવા લાગે તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત છે કે તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા છે. ઉપરાંત તમારી નાણાકીય સમસ્યાઓનો અંત આવવાનો છે અને તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. તુલસી પાસે ઉગતું દુર્વા ઘાસ. જો તુલસીની આસપાસ દુર્વા ઘાસ જાતે જ ઉગવા લાગે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. દુર્વા ઘાસ ભગવાન ગણેશને પ્રિય છે અને તે સૂચવે છે કે હવે તમારા જીવનમાં આવતા અવરોધો દૂર થવાના છે. ઉપરાંત ઘરમાં કોઈ શુભ કાર્યનો સંયોગ પણ બની શકે છે. તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત પણ માનવામાં આવે છે. ઋતુ પહેલા તુલસીમાં માંજર દેખાય. તુલસીમાં ઋતુ અનુસાર માંજર દેખાય છે, પરંતુ જો ઋતુ વિના અચાનક માંજર દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધવાની છે. આવા સમયે પરિવારના સભ્યોને નોકરી, પૈસા અથવા મિલકત સંબંધિત સારી તકો મળવાની શક્યતા છે.
તુલસીની આસપાસ પતંગિયા ઉડતા દેખાય. જો તમારા ઘરમાં તુલસીના છોડની આસપાસ પતંગિયા ઉડતા દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. પતંગિયાઓનું આગમન એ સંકેત છે કે દેવી દેવતાઓના આશીર્વાદ તમારા ઘર પર છે. તે સુખ, શાંતિ અને સમૃદ્ધિના આગમનનો પણ સંકેત છે. તુલસીની વધતી સુગંધ. જો તુલસીના છોડમાંથી અચાનક તીવ્ર સુગંધ આવવા લાગે તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો અંત આવવાનો સંકેત છે. તેનો અર્થ એ પણ થઈ શકે છે કે હવે મા લક્ષ્મી તમારા ઘરમાં આવવાના છે. આ સાથે જ તુલસીનો છોડ કાળજી લીધા વિના ઝડપથી વધવા લાગે છે તો તે એક સંકેત છે કે હવે તમારા જીવનમાં પ્રગતિ થવા જઈ રહી છે. તે ભાગ્ય મજબૂત થવાની નિશાની પણ માનવામાં આવે છે.